સુરતમાંથી ગુજરાતી ફિલ્મો બનાવનાર નિર્માતા છેતરપિંડીના કેસમાં ઝડપાયો છે. ગુજરાતી ફિલ્મ બનાવનાર નિર્માતા છેતરપિંડીના ગુનામાં ઝડપાયો છે. નાડીદોષ, ચાસણી અને રાડો જેવી ગુજરાતી ફિલ્મ તેમજ પંજાબી, મરાઠી ફિલ્મના પ્રોડ્યુસર પ્રદીપ ઉર્ફે મુન્ના શુક્લાની ત્રણ પોઈન્ટ ચુમ્મોતેર કરોડના છેતરપિંડીના ગુનામાં ધરપકડ કરવામાં આવી છે. પોન્ઝી સ્કીમોમાં નાણાં રોકાણ કરાવી પ્રદીપ એન્ડ ટોળકીએ દસથી પંદર કંપનીઓ ઊભી કરી હતી, જેની તપાસ કરવામાં આવે તો આંકડો પાંચસો કરોડ થાય તેવી શક્યતા સેવવામાં આવી રહી છે. ત્રણ પોઈન્ટ ચુમ્મોતેર કરોડની છેતરપિંડીના ગુનામાં નાસતો ફરતો પ્રદીપ શુક્લા પત્ની સોનુનો શુક્રવારે જન્મદિવસ હોવાથી આવ્યો હતો, તો પોલીસ ત્યાં મહેમાન બની અને ગઈ હતી. પોલીસ ગિફ્ટ આપવાના બહાને પહોંચી હતી, ત્યારબાદ પ્રદીપ શુક્લાને ઝડપી પાડ્યો હતો અને કોર્ટમાં રજૂ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રદીપ શુક્લા અને તેની ટોળકી અનેક લોકો સાથે છેતરપિંડી આચરી હોવાનું સામે આવ્યું છે. જો કે વધુ તપાસ થાય તો પ્રદીપ અને તેની ટોળકી સામે વધુ નાણાંની છેતરપિંડીના કેસ નોંધાય તેવી શક્યતા રહેલી છે. પ્રોડ્યુસર પ્રદીપ શુક્લાએ શનિવારે ઇકો સેલે પકડી કોર્ટમાં રજૂ કર્યો હતો. કોર્ટે તેને છ દિવસના રિમાન્ડ આપ્યા છે. મુન્ના શુક્લાએ રાડો ગુજરાતી ફિલ્મમાં રોકાણ કર્યું હતું. આ ફિલ્મ ફ્લોપ જતા સોળ કરોડનું નુકસાન થયું હોવાનું પોલીસ સમક્ષ રટણ કર્યું હતું. છેલ્લા એક વર્ષથી આરોપી મુંબઈ અને અમદાવાદમાં છુપાઈને રહેતો હતો. તો આ ગુનામાં પાંચ આરોપી પકડાયા છે. હજુ તેનો દસ ટકાનો પાર્ટનર ધનંજય ભાગતો ફરે છે.